સાબરકાંઠા જિલ્લામાંથી મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. ત્યારે વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકા અને શહેરમાં ગત મોડી રાત્રે જોરદાર વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ. ત્યારે ગત રાત્રિના સમયે વીજળીના કડાકા બડાકા સાથે વડાલી શહેરમાં દોઢ ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો. ત્યારે વડાલી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વ્યાપક વરસાદ વરસતા ઠેર ઠેર ખેતરોમાં વરસાદી પાણી ભરાયા. ત્યારે વડાલી શહેરમાં પણ નીચાણવાળા તમામ વિસ્તારોમાં પાણી ભરાયા. તો સાબરકાંઠા જિલ્લામાં સૌથી વધુ વરસાદ ગત રાત્રિએ ખેડબ્રહ્મામાં ચાર ઇંચ વરસાદ નોંધાયો. તો હવામાન ખાતાની આગાહી પ્રમાણે હજુ પણ આવનાર સમયમાં વધુ વરસાદની કરાઈ છે આગાહી. બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.